સવાર, સાંજ, બપોર ગૃહિણીઓને એ પ્રશ્ન હોય જ છે કે જમવામાં શું બનાવવું. ઘણીવાર તો કંઈ આઈડિયા જ ન આવે. તો આજની રેસીપી ખૂબ સરસ છે, ઇનોવેટિવ છે, યુનિક છે અને બાળકોથી લઈને વડીલો બધાને ખૂબ જ ભાવે એવી છે. રેસીપી ખૂબ ઇન્ટરેસ્ટિંગ છે, એન્ડ સુધી જોજો. જો એક કપ જેટલો બેસન લેશું અને રેસીપીની શરૂઆત કરીએ. તો હવે આ લોટ છે ને એને આપણે કાણાવાળી છાવણીમાં ઉમેરતા જવાનું છે, થોડું થોડું કરીને, અને લોટને ચાળી લેવાનું છે. આપણને ખબર હોય કે ચણાના લોટમાં નાની નાની ગાંઠો હોય છે, એક સરખો તે સ્મૂધ હોતો નથી અને એકદમ ઝીણો હોય છે ને એટલે તેમાં ગાંઠા હોય છે. એટલે જો આ રીતે આપણે ચાળી લઈએ ને એટલે એક સરખો લોટ બની જતો હોય છે. આ સ્ટેપ કરવો ખાસ જરૂરી છે. તો જુઓ, ચડાઈ ગયા પછી લોટનું ટેક્સચર જુઓ તેને, તો એક સરખો બની જતો હોય છે અને છૂટો છૂટો થઈ જાય છે. બાકી ચણાનો લોટ ચીકણો હોય એટલે ભેગો રહેતો હોય છે. સાઈડમાં મૂકી દઈએ. એક કપ જેટલો રવો લેવાનો છે. હવે રવો છે ને માર્કેટમાં બે પ્રકારનો મળે. અત્યારે જુઓ, મેં જાડી કણીવાળો રવો લીધો છે. ઝીણી કણીવાળો હોય તો પણ ચાલે અને મોટી કણીવાળો હોય તો પણ ચાલે, પરંતુ રવાને અહીં આપણે ગ્રાઇન્ડ કરવો ખૂબ જરૂરી છે. એટલે મિક્સર જારમાં તેને ઉમેરી દેશું અને તેને ગ્રાઇન્ડ કરી લેશું. જો ગ્રાઇન્ડ કરતી વખતે ધ્યાને રાખીશું કે એકદમ સરસ તેને પાવડર જેવો કરી નાખવાનો છે. જો ચેક કરીએ તો એકદમ સરસ આપણે રોટલીનો લોટ હોય ને એવો કરવાનો છે. જો સેજ માઇનર જેવી કણી હોય તો ચાલે, પરંતુ મોટી કણી રહેવી જોઈએ નહીં. બને ત્યાં સુધી એકદમ રોટલી જેવો પાવડર કરી નાખવાનો છે, રોટલીનો લોટ હોય તેવો. અને આ રીતે જ તે એકદમ સરસ રેસીપીમાં ખૂબ ઉપયોગી થશે. ત્યાર પછી ચણાનો લોટ સાથે જ તેને મિક્સ કરી અડધી નાની ચમચી હળદર પાવડર, હળદર પાવડર અહીં બિલકુલ ઓપ્શનલ છે, તો તેને મિક્સ કરી દેવાનો છે. તો આ રીતે એકદમ સરસ એવું એક પ્રીમિક્સ રેડી થઈ ગયું છે. આગળ તમને કહું કે આમાંથી શું બનાવવાનું છે. એક કપ જેટલા આપણે તેમાં ખાટી છાશનો ઉપયોગ કરવાનો છે. ખાટી છાશ એટલે કે તેનો સ્વાદ વધારે સરસ લાગે છે. બાકી જો મોળી હોય, ખાટી ન હોય તો તેને આપણે થોડોક ટાઈમ વધારે આપી દેવાનો છે રેસ્ટ કરવા માટે. તો થોડી થોડી છાશ ઉમેરીને એક કપ જેટલી છાશ ઉમેરી છે અને અડધા કપ જેટલું પાણી લીધું છે, પરંતુ પાણી પણ આપણે થોડું થોડું જ ઉમેરીને બેટર બનાવવાનું છે. જો આ રીતે થોડું થોડું જ્યારે ઉમેરો છો ને ત્યારે ગાંઠા નથી થતા અને ફટાફટ આ રીતે બેટર બની જતું હોય છે. અને ત્યાં આ રીતે જુઓ, થોડું ઘાટું પણ છે અને ચમચામાંથી આપણે જ્યારે જોઈએ તો એક સરખું પડી પણ રહ્યું છે. જોઈ શકાય છે કે એક સરખું બેટર પડે છે અને ઘાટું છે. આ રીતે આપણે જાડું જ રાખવાનું છે, પતલું ન થઈ જાય તેનું ધ્યાન રાખીશું. તો એક કપ જેટલી છાશ અને અડધા કપ જેટલી પાણીની અહીં જરૂર પડી છે. તો હવે આપણે તેને ઢાંકીને રેસ્ટ આપીએ અડધી કલાકનો. તો આગળ કીધું એવી રીતે જો મોળી છાશ હોય તો કલાક જેટલો રેસ્ટ આપી દેવાનો. ત્યાર પછી એક કડાઈ લઈ લઈશું, તેમાં ત્રણ મોટી ચમચી પ્રમાણે તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે મીડિયમ તીખા હોય એવા ચારથી પાંચ મરચાં લઈ લેવાના છે અને તેને ટુકડા કરીને અંદર ઉમેરી દેવાના છે. તો મોળા મરચાં હોય તો બાળકો પણ ખાઈ શકે છે. અને ચાર લેવાના છે તીખા મરચાં. જો ઘરમાં આપણે તીખું ખવાતું હોય તો બધા જ મરચાં તીખા લઈ શકાય છે અને જો બાળકોને પણ ખાવાનું હોય તો આ રીતે તીખા અને ઓછા તીખા એવી રીતે લઈ શકાય છે. સાતથી આઠ લસણની કળી અને ત્યાર પછી અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈએ.
અને સાથે જ ચપટી એટલે કે વન ફોર ટીસ્પૂન પ્રમાણે હળદર પાવડર ઉમેરી દેશું. સાથે જ અહીં મેં ખારી શીંગના દાણા લીધા છે, જો શેકેલી શીંગ પણ લઈ શકાય છે. તો ખારી શીંગ અથવા તો શેકેલી શીંગ વન ફોર કપ જેટલી લઈ લેવાની છે અને વધારે સભ્ય હોય તો વધારે પણ શીંગ ઉમેરી શકાય અને મરચાંનું પ્રમાણ થોડું વધારી દેવાનું. હવે અત્યારે કેરીની સિઝન છે એટલે એક મેં કેરી લીધી છે અને કેરી ખાટી લેવાની છે થોડી. તો આ રીતે તેની અંદરથી ગોઠલીનો ભાગ આપણે દૂર કરીને તેને ટુકડા કરીને અંદર ઉમેરી દેવાનો છે અને અત્યારે ગેસની ફ્લેમ ધીમે જ રાખવાની છે. તો એક કેરી મેં ઉમેરી છે, જો વધારે ક્વોન્ટિટીમાં બનાવો તો પછી બે કેરી જેટલી પણ તમે ઉમેરી શકાય છે. તો આ રીતે સમારવાની અને ઉમેરી દેવાની. ત્યાર પછી અડધી નાની ચમચી પ્રમાણે મીઠું, ખારી શીંગનો ઉપયોગ કર્યો છે એટલે આપણે મીઠું અડધી નાની ચમચીનો ઉપયોગ કર્યો છે. જો મોળી શીંગ વાપરતા હોય ફક્ત શેકેલી જ તો મોટી ચમચી અડધી લઈ લેવાની છે અને તેને ધીમા ગેસ પર જ એકથી બે મિનિટ શેકી લેવાનું છે અને તેને ઠંડુ થવા દેવાનું છે. તો એકદમ સરસ ઠંડુ થઈ જાય ત્યાર પછી મિક્સર જારમાં લઈ લેવાનું છે અને સાથે જ મેં અહીં પાંચ ગ્રામ જેટલા લીલા ધાણા ઉમેર્યા છે. તો દેશી ધાણા ઉમેર્યા છે એટલે સુગંધ પણ ખૂબ સરસ આવશે. અને જુઓ આ થઈ ગયા ઠેચા, કે મહારાષ્ટ્રમાં આ રીતે એક ઠેચા તરીકે આપણે જેમ ચટણી ખાઈએ ને એમ એ લોકો ઠેચાનો ઉપયોગ કરે છે કે રોટલી સાથે એમનેમ ખાતા હોય છે. તો અહીં મેં કેરીનો ઉપયોગ કરીને ખાટો મીઠો ઠેચા બનાવ્યો છે. તો જો શાક ન હોય તો એ ખાઈ શકાય છે, શાકની ગરજ સારે છે. ત્યાર પછી અહીં જે બેટરને આપણે અડધી કલાક માટે રેસ્ટ આપ્યો હતો એ સરસ એવો જુઓ બેટર છે રેસ્ટ લઈ ચૂક્યું છે. ખટાશ આપણે અંદર ઉમેરી છે એટલે ટેસ્ટ એટલો સરસ આવી જાય છે અને થોડુંક ફર્મેન્ટ પણ થઈ જાય છે. ત્યાર પછી અહીં આપણે અડધા કપ જેટલું પાણી લીધું છે અને થોડુંક પાણી ઉમેરીએ, કેમ કે બેટર અત્યારે કેવું છે, જાડું છે, પરંતુ આપણે તેને પ્યોરિંગ કન્સિસ્ટન્સીવાળું બનાવવાનું છે. તો એટલું બધું પ્યોરિંગ નહીં કે જેમ કે આપણે તેમાં ઢોકળા બનાવીએ ને એકદમ પાતળું હોય તેવું નહીં, પરંતુ જો આવું ચમચામાંથી એકદમ સરળતાથી પડે છે અને તેની થિકનેસ પણ તમને ચેક કરાવવું. જો પાછળના ભાગે ચેક કરીએ તો આટલું જાડું હોવું જોઈએ, વધારે પતલું ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું. કદાચ થઈ જાય તો એક બે ચમચી લોટનો ઉપયોગ કરીને મિક્સ કરી દેવાનો. હવે જુઓ મેં અહીં ઢોસાનો જે તવો આવે એ લીધો છે, ગરમ કરીને થોડુંક પાણી ઉમેરી દઈને તેનું ટેમ્પરેચર એટલે કે જે ગરમ છે એને થોડોક ઠંડો કરી લેવાનો. કપડેથી લૂછી લઈને જેવો આપણો તવો છે અથવા તો જેવું આપણે પુડલું બનાવવું હોય એ પ્રમાણે આપણે બનાવી લેવાનું છે. ત્યાર પછી તેને જો આ રીતે આપણે પાથરી દેવાનું છે. એકદમ સરસ એક જ આપણે દિશામાં ફેરીએ એટલે એકદમ સરસ તે પથરાઈ જતું હોય છે. ગેસની ફ્લેમ અત્યારે મેં ફાસ્ટ રાખી છે, જ્યારે બની જાય ને ત્યાર પછી ધીમો કરી નાખવાનો. ત્યાર પછી એક ચમચી ઘી આપણે ઉપરથી લગાવી લેશું અને સરસ રીતે તેને ફેલાવી લેવાનું છે. ત્યાર પછી જે આપણે ઠેચા બનાવીએ છીએ કેરીનો ઉપયોગ કરીને ખાટો મીઠો ઠેચા, એને જો એકથી બે ચમચી જેટલો લઈ લેશું અને ચાર ભાગ હોય આપણે કરીએ એમાંથી એક ભાગમાં આ રીતે લગાવવાનું છે. તો બને ત્યાં સુધી પતલું લગાવવાનું છે. ત્યાર પછી નાના નાના કાકડીના ટુકડા મેં લીધા છે, કાંદાના ટુકડા લીધા છે, ત્યાર પછી ટમેટાના ટુકડા છે. તમને મનગમતા તમે જે પણ વેજીટેબલ ખાવા માગો એ ઉમેરી શકાય છે. ત્યાર પછી ચાટ મસાલો લઈ લઈશું. ત્યાર પછી થોડાક ચીઝને પણ આપણે ઉપરથી ઉમેરી દેવાનું છે. પનીર પણ ઉમેરી શકાય છે, લીલા ધાણા ઉમેર્યા છે અને સેજ આ રીતે ફેલાવી દેવાનું છે. અને આપણે ચાર ખૂણા બનાવીએ એવી રીતે એક ખૂણા જેવો શેપ આપી દેવાનો છે અને આ રીતે કટ કરી લેવાનું છે. તો આ એક એવી વાનગી છે કે તેમાં pudla પણ આવી ગયા, સેન્ડવિચ પણ આવી ગઈ અને ઢોસા પણ આવી ગયા. જોઈ શકાય છે કે આ રીતે સરસ એવા બ્રેડ વગરની આપણે સેન્ડવિચ બનાવી શકીએ, એકદમ સરસ ક્રિસ્પી ઢોસા એકદમ અલગ સ્ટફિંગ સાથે બનાવી શકીએ. અને કોઈ પણ સલાડ ખાતા હોય, સલાડ ન ભાવતું હોય તો આ રીતે અંદર સ્ટફ કરી દો એટલે સલાડ પણ ખવાઈ જાય અને એકદમ હેલ્ધી, પ્રોટીનથી ભરપૂર એવો એકદમ મસ્ત મજાનો યુનિક નાસ્તો રેડી થઈ ગયો. તો છે ને સાંજ, બપોર, સવાર ગમે ત્યારે ખાવું હોય તો જબરજસ્ત આઈડિયા, કંઈ પણ ખ્યાલ ન આવે ને તો આ રીતે આ વાનગી બનાવો એટલે બધાને જ ભાવે. અને ખાસ કરીને આપણે જ્યારે ચીઝ પનીર નાખીએ એટલે બાળકોને તો એટલું ભાવે, અને જો પનીર હોય એટલે પ્રોટીનથી પણ ભરપૂર નાસ્તો થઈ ગયો છે. તો ટ્રાય કરવા જેવી રેસીપી છે, ખૂબ સરસ છે અને બધાને ખૂબ ભાવશે. રેસીપી ગમે તો શેર કરવાનું ન ભૂલશો.